નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, અત્યારે આજ રોજ વહેલી સવારથી ધીમી ધારે આપણા વિસ્તારમાં વરસાદ શરૂઆત થઈ ગયો છે. આપણો વિસ્તાર એટલે કે મારો દીવનો વિસ્તાર, જે દીવની બાજુમાં આવેલા ગામડા છે, આ ગામડામાં ધીમી ધારે સવારથી વહેલી વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂઆત થઈ ગઈ. તો ખેડૂત મિત્રો, અત્યારે ચિંતાજનક હશે કે મગફળીનો પાક હોય કે સોયાબીનનો પાક હોય કે કપાસનો પાક હોય, આ પાકમાં નિંદામણ છે તે તેનું રૂપ ખૂબ જ ધારણ કરી રહ્યું છે. નિંદામણ ખૂબ જ વધવા લાગ્યું છે. તો ખેડૂત મિત્રોને ચિંતાજનક પ્રશ્ન છે કે ભાઈ વરસાદ છે સખત ને સખત આપણા વિસ્તારમાં ધીમી ધારે વરસાદના કારણે ભેજ રહી છે, તો નિંદામણ કઈ રીતે કરવું, આ પણ પ્રશ્ન ખેડૂતોના મનમાં થતો હશે. તો ખેડૂત મિત્રો, હાલ આપણે તેમાં બને ત્યાં સુધી નિંદામણના નિયંત્રણ માટે મગફળી હોય કે કપાસનો પાક હોય કે સોયાબીનના પાક હોય, તેમાં હર્બિસાઇડ દવાનો ઉપયોગ કરી લેવો. જ્યારે પણ આપણે વરસાદી વાતાવરણમાં વરાપ જેવું વાતાવરણ મળે, વરાપ મળે ત્યારે તેમાં આપણે હર્બિસાઇડ દવાનો છંટકાવ કરી દેવો. મગફળી હોય તો તેમાં આપણે આછીમન આઈઆઈએલનું અથવા સકેત અદામા કંપનીનું તેનો ઉપયોગ કરવો, અથવા તો સિન્જન્ટા કંપનીનું ફ્લુઝીફેક્સ આવે છે તેનો ઉપયોગ કરવો. બીટી કપાસ હોય તો બીટી કપાસની અંદર ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ આવે છે, જે બંને પ્રકારના પાનનું નિયંત્રણ કરે છે, સાંકડા અને પહોળા બંને પ્રકારના. આ બંને પ્રકારના પાનના નિયંત્રણ માટે આપણે ડોઝોમેક્સનો ઉપયોગ કરી લેવો. અથવા તો જો સાંકડા પાનવાળું વધારે હોય નિંદામણ, તો આપણે તેમાં ધાનુકા કંપનીનું ટર્ગા સુપર આવે છે, આઈઆઈએલ કંપનીનું હુકામા આવે છે અને અદામા કંપનીનું એઝિલ આવે છે. આ ઘણી બધી પ્રોડક્ટો સારામાં સારી પ્રોડક્ટ માર્કેટમાં આવે, તેનો આપણે કપાસના પાકની અંદર અથવા તો મગફળીના પાકની અંદર અથવા તો સોયાબીનના પાકની અંદર સાંકડા પાનના નિંદામણ નિયંત્રણ માટે આપણે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકીએ. ખેડૂત મિત્રો, સોયાબીનના પાકમાં નિંદામણ નિયંત્રણ હોય તો તેમાં આપણે મગફળીમાં સેમ અદામા કંપનીનું જે સકેત વાપરીએ છીએ, આઈઆઈએલ કંપનીનું જે હાચીમન વાપરીએ છીએ, સિજન્ટા કંપનીનું જે ફ્લુઝીફેક્સ વાપરીએ છીએ, અથવા તો ધાનુકા કંપનીનું જે ટોર્નાડો કરીને આવે છે તે આપણે વાપરીએ છીએ. તે આપણે મગફળી અને સોયાબીન પાકમાં સેમ દવા આપણે વાપરીએ છીએ. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે હાલ વરસાદી વાતાવરણના કારણે હાથથી નીંદણ આપણે નથી કરી શકતા. હાથથી નીંદણ ન કરવાના કારણે તેમાં નીંદણ ખૂબ જ વધતું જાય છે અને નીંદણ નિંદામણ વધવાના કારણે આપણો પાક છે તે નબળો થાય છે.
કપાસનો પાક હોય કે મગફળીનો પાક હોય કે સોયાબીનનો પાક હોય, આ પાક છે તે નબળો થાય છે અને નબળો થવાના કારણે આપણે પાછળથી તેમાં જે મહેનત કરીએ તેના કારણે તે ઘડીકમાં તે તેનું જોઈએ એવું આપણે એમાં રિઝલ્ટ મળતું નથી. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે હાલ આ વાતાવરણના કારણે આપણે હર્બીસાઇડ દવાનો ઉપયોગ કરી નિંદામણનો નાશ કરો. ખેડૂત મિત્રો, ખેતીમાં અત્યારે જોવા જઈએ તો વરસાદ જેવું વાતાવરણ હોય, કંઈક તો તાપમાન જેવું વાતાવરણ હોય. અત્યારે હાલ વરસાદી વાતાવરણ છે, તો વરસાદી વાતાવરણમાં આપણે તેમાં બળદથી પણ ખેડ નથી કરી શકતા, બળદથી ખેડ નથી કરી શકતા, જેના કારણે નિંદામણ આપણે વધુ જોવા મળે છે. બળદથી ખેડ કરી શકતા હોત તો તેમાં આપણે નિંદામણ આપણે પચાસ ટકા ઓછું કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. કપાસમાં પણ આપણે ઓછું કરીએ છીએ, મગફળીમાં પણ ઓછું કરી શકીએ છીએ અને સોયાબીન પાકમાં પણ આપણે ઓછું કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે હાલ મગફળીનો પાક હોય કે કપાસનો પાક હોય કે સોયાબીનનો પાક હોય, તેમાં આપણે બળદથી ખેડ નથી કરી શકતા ભેજવાળા વાતાવરણના કારણે. જ્યારે આપણે વરાપ જેવું વાતાવરણ રહે, સારું વાતાવરણ રહે વરાપ જેવું, ત્યારે તેમાં આપણે બળદથી ખેડ કરી શકશું, બળદથી આપણે તેમાં હાથી હાંકી શકશું અને ત્યારબાદ તેમાં આપણે નિંદામણમાં નિયંત્રણ મેળવી શકશું. તે પહેલા આપણે હર્બીસાઇડ દવાનો ઉપયોગ કરી તેમાં જે સિત્તેર એંસી ટકા જે નિયંત્રણ થાય તેનું આપણે નિયંત્રણ કરી લેવું. તો તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે અત્યારે જે ચિંતાજનક પ્રશ્ન છે, આ પ્રશ્નનું સમાધાન કરવા માટે હાલ આપણે નિંદામણ નિયંત્રણની દવાનો ઉપયોગ કપાસ હોય, મગફળી હોય કે સોયાબીન પાકમાં આપણે કરવો. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ પ્રશ્ન જણાતો હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી શકો છો અથવા તો તમે મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, અમારો કોન્ટેક્ટ નંબર છે. આની પર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અથવા તો આની ઉપર તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.